ક્યાંથી એ મને ખબર પડી. હવે એ લોકોનો કોઈ વાંક નહીં. જેમ કે અપૂર્વ મુનિએ એક પ્રસંગ કીધો હતો સીતાજીનો, બરાબર? કે સીતાજીને જ્યારે અપૂર્વ મુનિનો વચ્ચે કિસ્સો ચગ્યો હતો, ખબર છે?
હા.
અને મેં એના ઉપર વિડીયો બી બનાવેલો છે.
હા હા.
અને કે સીતાજીને જ્યારે રામચંદ્ર ભગવાન પેલા હરણનો શિકાર કરવા ગયા અને પછી રામની બૂમો સંભળાઈ એટલે સીતાજીએ લક્ષ્મણને આજ્ઞા કરી કે તમે જાઓ. અને સીતાજી કે અરે લક્ષ્મણજીએ ના પાડી કે એ તો આખા દેશ, આખા વિશ્વનો નાથ છે, એમ એના શું તકલીફ હોઈ શકે, એટલે તમે ચિંતા ના કરો. એટલે પછી સીતાજીએ ખોટા આક્ષેપ કર્યા કે ભાઈ આવું તમારી દાનત ખરાબ છે. તમે એ પ્રસંગ બોલ્યા અપૂર્વ મુનિ. સાંભળો મારી વાત,
એ વાત સાચી છે, રામાયણમાં લખેલું છે, પણ મતલબ
રામાયણમાં એવું નહીં લખ્યું, રામાયણમાં એવું નહીં લખ્યું. તમારા પુસ્તકમાં આજે મને એ પુસ્તક હાથમાં આવી ને તો એ પુસ્તકમાં એ રીતે એનું વર્ણન કર્યું છે.
હા હા.
હવે તમે કીધું ને જેમ કે એ વાત સાચી છે, પુસ્તકો કોને લખ્યા મને કહો?
પુસ્તક તો રામાયણ ના વર્ષો પહેલા જ લખાયેલા હોય એમ.
રામાયણ નહીં, રામાયણમાં એવું ક્યાંય નહીં લખ્યું, કારણ કે હું રામાનંદી સાધુ છું અને રામાયણ તો મારા લોહીમાં હોય, સમજો વાતને, બરાબર?
હા
કારણ કે અમે નાનપણથી જયારે માના પેટમાં હતા ને ત્યારે અમે સાખીઓ અને આ જે ચોપાઈઓ સાંભળીને જન્મ લીધો, સમજ્યા?
હા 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 હા.
અને અમારા મંદિરોમાં તમે જાઓ ને તો ચારે બાજુ દિવાલ ઉપર ચોપાઈઓ ચિતરેલી હોય. એટલે રામાયણ કઈ અમારાથી અજાણી નથી.
હા હોય.
એમાં એ પ્રસંગ છે ને સીતાજી એના ઉપર ગુસ્સે થયા, પણ એવા શબ્દો નહીં વાપર્યા કે તમારી દાનત ખરાબ છે, તમારી આમ છે ને તેમ છે.
હા હા, ઈ નો તો.
સીતાજી એમને સોગંદ આપ્યા કે તમે જાઓ, બરાબર? આ બધું હતું, પણ તમારા પુસ્તકોમાં શું લખ્યું તો એનો મર્ગ બદલી નાખ્યો.
હા, હું એજ કહેવાનો હતો.
બીજી વસ્તુ કે લખ્યું કે પટેલ કે બીજું કંઈક છે, અને કે ત્રણ શ્રીફળ બાંધીને ગયા. એટલે કોઈ પૂછ્યું કે આ શું છે? કે બ્રહ્મા વિષ્ણુ મહેશ પાછળ પડી ગયા હતા, મને દર્શન કરાવો, અને મારા પગ પકડીને પાછળ પાછળ. તો આ શું કહેવાય યાર? આ કઈ સાધુઓના શોભે એવી છે? અને આ સાધુઓ કયા ખબર છે?
નહીં.
આજથી 150 વર્ષ, 100 વર્ષ પહેલા લખી ગયા ને એ ડફોડો છે. આ કઈ આજકાલના પુસ્તકો નથી, પણ આ ચાલે આવે છે. આજ પહેલા હું મણિનગર ગાદી સંસ્થાનમાં ગયો હતો ને ત્યાં કોઈ સ્વરૂપદાસ કે એવું છે, રામ સ્વરૂપ કે ઈશ્વર સ્વરૂપ કે બ્રહ્મ સ્વરૂપ કે એવું કંઈક નામ છે, મને યાદ નથી, ઉંમર લાયક એમ 80-85 વર્ષના હતા. એમનું એક પુસ્તક હતું જેમાં શિવજી વિશે એમને લખ્યું. મેં કીધું આવું કેમ લખવું પડ્યું તમારે? તમારો જે મુખ્ય હેતુ છે આ સંન્યાસ લેવા, એ હેતુ તમારો આ નિંદા કરવાનો છે કે મોક્ષને પ્રાપ્ત કરવાનો?
હમ હમ.
માન લો કે તમે આજે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોડાયા તો તમારો હેતુ શું છે? તમારું આત્મકલ્યાણ જ હોય ને,
હોય હા.
કે તમારે પૈસા બનાવવા કે ગાદીપતિ થવું કે આ મંદિરો ખડકી દેવા કે મોટું નામ કરવું સંસ્થાનું, જે સંસ્થામાં તમે જોડાયા છો બીએપીએસ નો ઝંડો લઈને ફરવું, એવું તો છે નહીં ને. તમારું તો મુખ્ય જે છે, જે તમારું લક્ષ્ય છે એ તો તમારું પોતાનું આત્મકલ્યાણ,
નહીં. હા, એ ને મારા
બીજું કોઈ ખરું?
તો પછી ક્યારેક એવા વિડીયો બનાવો કે ભાઈ તમે કઈ દિશામાં જઈ રહ્યા છો.
ને મારા
તમે સાધુ થઈને તમારે વૈરાગ્ય ધારણ કરવાનો છે, તમારે મોહ માયામાંથી નીકળવાનું છે, આડંબર છોડવાના છે, અહંકાર છોડવાનો છે. આ બધી ઇન્દ્રિયો છે, 10 ઇન્દ્રિયો છે ને, એ 10 ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરવાની છે.
હા
કઈ બી કદાચ આપણે કદાચ કોઈને ગમે તે કરી નાખીએ ને તો આપણા મનમાં અહંકાર ના જન્મવો જોઈએ. એની જગ્યાએ શું કહે છે સાધુઓ કે અમે આમ મંદિરો ખડકી દીધા ને અમે આમ કરી દીધું, અમે તેમ કરી દીધું.
હા હા.
આ અહંકાર છે. સારું સારું ખાવાનું મળે, સારી ગાડીઓમાં ફરવાનું મળે. આપણા સનાતન ધર્મમાં બજરંગદાસ બાપાનું નામ સાંભળ્યું ને? બજરંગદાસ બાપા, હા, જાઓ, જે અમારા કુળના છે, એ વાત ઉપર ગર્વ છે, કારણ કે એને 1971 ના યુદ્ધમાં એની બંડી વેચી મારી હતી.
હું જાઉં છું બગદાણા જાઉં. હું બધા મંદિરે જાઉં.
એની બંડી 1971 ના યુદ્ધમાં જયારે જરૂર પડી દેશને, ત્યારે એના ઉપર પહેરવાની જે બંડી હતી ને, એ બંડી એને નીલામ કરી દીધી હતી. એના સાધુ કહેવાય. અને મસ્ત મૌલવી તરીકે રહે, પણ એ અભણ હતા, ગમાર હતા.
હમ હમ
આમના જેવા એજ્યુકેટેડ સાધુ તો હતા નહીં કે એ બધા વહીવટો કરે, બધો આશ્રમને મોટો બનાવે, પોતાની વિજય પતાકા ફેરાવે, નવા નવા પુસ્તકો લખે.
હમ હમ
તો આ લોકોની આંખો ઉઘેડો. આ જે બદનામ કરે છે, કોણ કરે છે?
હમ.
અમે નહીં કરતા. સનાતની લોકો, સનાતની તો તમે છો ને હું છું. સ્વામિનારાયણ નથી અમે, પણ સનાતની તો ખરા જ, આપણે એક જ ધર્મના તો ખરા જ.
હા. નહીં, જે મહારાજ હતા ને એના પ્રસંગો ઘણા છે કે મહારાજ ખુદ જે તપ કર્યું, પછી જે હિમાલયની અંદર જે
હમ. હા, એમાં ક્યાં વાંધો છે? એમાં અમને કોઈ વાંધો નહીં.
હા, તો
ભગવાને તપ કર્યું, હું તો કઉ સ્વામિનારાયણ આપણા દેશમાં છે ને સાહેબ, આપણા ધર્મમાં 33 કરોડ દેવી દેવતા. કેટલા?
હા હા.
તો કદાચ એક સ્વામિનારાયણને માનવો પડે તો શું તકલીફ થાય કોઈને? થાય કોઈને તકલીફ?
નહીં, બધા માને ન માને આપડો કોઈ પ્રશ્ન નથી એવો.
હા, એ તમને કે મને શું ફેર પડવાનો છે? પોતાનું આત્મકલ્યાણનો વિષય છે, બરાબર? પોતાની, હા, કદાચ હું નહીં માનતો, તમે માનો, તમને એનો લાભ મળવાનો, કે તમે નહીં માનતા ને હું માનવાનો, તો પણ અંદરો અંદર ઘર્ષણ ના હોવું જોઈએ.
હા બસ હા. હમ હમ.
સાધુને એનું જ્ઞાન હોવું જોઈએ કે ભાઈ હું કઈ જગ્યાએ મેં સંન્યાસ લીધો છે, એના માટે લીધો.
હા હા.
હારું, હું તો પરત પેલું ગુજરાતીમાં એક કહેવત છે કે બાવાના બે બગડ્યા.
શેના માટે? હા હા હા.
કેમ બગડ્યા? કે ના એ ઘરનો રહ્યો કે ના એ સંન્યાસનો રહ્યો.
સાચી વાત.
જ્યારે તમે આટલું બધું ત્યાગીને, જ્યારે પરિવારને ત્યાગ કરી દીધો, સંપત્તિનો ત્યાગ કરી દીધો, લાગ ભાગ બધો ત્યાગ કરી દીધો અને આત્મકલ્યાણ માટે નીકળી પડ્યા, ત્યારે તમે તમારી ઇન્દ્રિયોને જ સંતોષવા માટેનું કાર્ય કરો.
હા હા હા.
હું એમ નહીં કહેતો કે જે લોકોએ ખરાબ ધંધા કર્યા, સ્ત્રીઓ બોલાવી કે વ્યાભિચાર કર્યા એ જ ખોટા. એના જેટલા ને જેટલા ગુનેગાર આ લોકો છે કે જે લોકોએ ખોટા પુસ્તકો લખ્યા, ખોટા આડંબર કર્યા, ખોટા પ્રવચનો કર્યા, લોકોના ભોળી જનતાનો ગેરમાર્ગે દોર્યા અને લોકોને ફોસલાઈ પટાઈને એનું દાન એકત્ર કરીને એને મોટા લેવલે લઈ ગયા.
હમ
ઈશ્વર તો બધાને અહીંયા અહીંયા છે, અહીંયા છે ને?
હમ.
એના માટે કઈ મોટા કરોડોના મંદિરો બનાવવાની કઈ જરૂર નહીં. હા, સગવડ હોય બનાવો, એની ના નહીં, પણ એ ધર્મ નહીં કે ખાલી મંદિરો બનાવવા એ ધર્મ છે.
નહીં, મંદિર જરૂરી છે, એવું નથી કે નથી.
જરૂરી છે, પણ ખાલી મંદિર બનાવવા, ખાલી મંદિર બનાવવા એ ધર્મ છે?
હા હા.
મંદિર કયા પૈસાનું હોવું જોઈએ ખબર છે તમને?
હમ
મંદિર કે ભગવાનના ચડાવવાના કોઈ પણ વસ્તુઓ કયા પૈસાની હોવી જોઈએ? કે જે પૈસો, જેને લક્ષ્મી બે પ્રકારની હોય, એક લક્ષ્મી અને એક અલક્ષ્મી. જે લક્ષ્મી ધર્મના રસ્તે આવી હોય ને, એ લક્ષ્મી દ્વારા જ મંદિરનું કાર્ય થવું જોઈએ એવું.
હમ
પણ આપણે કોઈ કરીએ છીએ એવું?
હમ
દરેક દાતા, જેટલો દાતા મોટો એટલું એનું માન વધારે, સમજ્યા?
હમ હમ. હા, પણ એ તો અત્યારે આમ જવો.
એટલે હવે કેવું છે હિતેશભાઈ,
હા.
હું તમે કહેવા માંગો છો સમજી ગયો કે ભાઈ 100 સાધુઓમાંથી 10 સાધુઓ નાગા નીકળે, ચલો બરાબર, અને કોઈને આપણે પરીક્ષા કરીને કઈ નીકળતા 90 સાધુઓ સાચા છે.
હા,
અને મેં એક 2 દિવસ પહેલા એક સાધુનો વિડીયો જોયો હતો, રાજકોટમાં કે કદાચ જુનાગઢના એ સાધુ છે, નામ ભૂલી ગયો, મારે આ બીમારી છે નામ ભૂલી જવાની. તો એ સાધુ છેલ્લા 65 વર્ષથી અન્ન અને જળ બે નો ત્યાગ કર્યો, સ્વામિનારાયણના સાધુ છે. અને 35 વર્ષથી, 65 વર્ષથી અન્ન જળનો ત્યાગ કર્યો છે અને 35 વર્ષથી આ રીતે પલોઠી વાળીને જ બધા કામ કરવાના એમને,
હા હા, છે છે, મેં જોયેલો વિડીયો.
બરાબર.
હા,
તો આપણે એમને કોટી કોટી વંદન કરીએ છીએ એમ, કરોડો વંદન એમ, કારણ કે એ સાધુ એ ઊંચું, એને દુનિયાદારીથી કોઈ લેવા દેવા નહીં, એને ખબર છે કે હું શેના માટે અહીંયા આવ્યો છું, એને એનો જન્મારો સુધારી લેવાનો છે.
છે. હા હા. હમ.
આપણે કોઈ પોલિટિક્સ નહીં રમતા, સમજો, આ તો ધર્મનું કામ છે, આમાં કોઈ પોલિટિક્સ કે હું મારું ખેંચું ને તમારી નીચી પાડું, તમે તમારું ખેંચો ને તમારી નીચી પાડો, કે મારી સંપ્રદાયની લીટી લાંબી કરું, આવી આવી અંધશ્રદ્ધા ને આવું ના હોવું જોઈએ.
નહીં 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 નહીં. હમ હમ, એવું નહીં.
હોવું જોઈએ, સાચું બોલો તો ક્યાં જરૂર છે એમ.
હમ.
હવે કેવું છે, સ્વામિનારાયણ સંપ્રદાયના જે છે ભાવિકો, એમની આખી ફોજ ઉતરી ગઈ યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર, અને એક જ પ્રશ્ન કે આ બે જણ માટે અમારી લાગણી દુભાય છે, આ બે જણ માટે અમારી, પણ બે જણા ક્યાં અટકે છે? દર મહિને 4 થી 5 પોસ્ટ એવી હોય કે 4 થી 5 બાવાઓનો ઉધડો લેવો પડે દર મહિને. વિચારો તમે, ક્યાં ક્યાં આ કેટલા વર્ષથી ચાલે, ક્યાંય અટક્યું આ વસ્તુ?
હમ
અટકશે ક્યારે? કે જ્યારે તમે લોકો આને નહીં, જ્યારે સભા ચાલતી હોય અને તમને કઈ અજુગતું લાગે કે ના આની જરૂર જ નહીં, તમારે સ્વામિનારાયણ ભગવાન કેવડા છે, નાના છે કે મોટા છે, અમને ખબર જ છે.
હમ હમ.
તમારે બ્રહ્માજી જોડે કે વિષ્ણુ જોડે કમ્પેરિઝન કરવાની ક્યાં જરૂર છે? તો સાધુને ત્યાં જ ઉભા જઈને જ્યાં સુધી તમારો સંપ્રદાયનો માણસ બોલશે નહીં કે રહેવા દો આ મહારાજ, નિંદા કરવા માટે અહીંયા નહીં આયા અમે લોકો, અમે આયા છે ધર્મનું જ્ઞાન મેળવવા માટે કે સત્સંગ કરવા માટે, અમે કોઈની નિંદા કરવા નહીં આયા.
હા, એ
તો ભાઈ ઘેર જ ના રહો.
તો એ ક્યારે અટકશે કે જ્યારે તમે લોકો ઊભા થઈને કહેશો ને, આંગળી કરશો ને કે ના, આ ખોટી વાત છે.
હમ હમ. હા.
તમારા હિસાબે અમારે સાંભળવું પડે છે, અમારી લાગણીઓ દુભાય છે, તમે ખોટા કામ કરો છો, આખો સંપ્રદાય લજવાય છે.
હમ. હા. એને આમ જોવો, વિડીયો મેં મૂક્યો તો એમાં તમે સાચા સાધુ ના લક્ષણ ની મેં વાત કરી, સાંભળી હશે તમે.
તો એટલે તો તમારી જોડે સારી રીતે વાત કરું, તમે સજ્જન માણસ છો, બરાબર?
હા. <laughs> હા.
મેં તમને ક્યાંય અપશબ્દ કે તમારું લાગણી દુભાય એવું વાક્ય બોલ્યો હતો કહો?
હા.
અને તમારા સાથે નહીં, બધા સાથે અમને એવી જ ભાવના છે.
નહીં નહીં, એ તો
તમારા નહીં, તમામ લોકો જે સાચા ભાવિકો છે, સાચા ભક્તો છે, એ તમામ લોકો જોડે આ મારે એવી જ ભાવના છે.
હમ હમ.
પણ જે લોકો ખરેખર, આ કેવું છે કે કોઈ પણ દેશ હોય ને, એ એની સંસ્કૃતિના હિસાબે ટકે.
હમ.
આજે 1000 વર્ષ આપણા ઉપર શાસન કર્યું મુસ્લિમોએ, તો આજે આપણે 80%થી વધારે છીએ.
હા.
આ નાનો એક્ઝામ્પલ સમજી લો કે આજે આપણે 80%થી વધારે છીએ, આપણે આપણા ધર્મને જાળવી રાખ્યો. સ્વામિનારાયણ ભગવાનનો જન્મ તો 200 વર્ષ પહેલા થયો, બરાબર?
હા હા.
અને એ ક્યાં, એ મુસ્લિમોનું શાસન પતી ગયું 1857માં, એમનું ઓલમોસ્ટ પતી ગયું હતું, બરાબર? એટલે 50ના 70 વર્ષ પહેલા એમનો જન્મ લીધો.
હમ હમ.
1771 સાલના છે, 81,
1800. હા, 81.
1781માં એમને જન્મ લીધો અને 1707માં તો ઔરંગઝેબ મરી ગયો હતો. એટલે એમના 70-80 વર્ષ પહેલા તો મુસ્લિમો લગભગ ખતમ થઈ ગયા હતા, મેન મેન. પછી વધ્યા હતા, 1857માં હાવ સાફ થઈ ગયા, જે બહાદુર શાહ સફર છેલ્લો હતો.
હમ
તો એની પહેલા 800 વર્ષ કોને ટકાયું? તો એ આપણી ધર્મ અને આપણી સંસ્કૃતિ છે.
હમ.
ત્યાર તો સ્વામિનારાયણ કોણ જે ખબર નથી લોકોને. 1781 પહેલા ખબર હતી?
હા હા.
સાચું બોલો.
નહીં તો નોંધ હોય ને તો પ્રગટ થાય પછી જ ખ્યાલ આવે.
હા,
હા.
તો એ પેલા 800 વર્ષ આપણો ધર્મ જળવાયો, આપણી સંસ્કૃતિ જળવાઈ. એ કોના હિસાબે? આરે જ સાધુઓ, જે ડફોડ સાધુઓ છે ને, ગાંજો પીવે છે અને ચલમો પીવે છે અને જે નાયા ધોયા વગર ફરે છે અલમસ્ત, એ સાધુએ હાથમાં તરવાલો લઈને, કેટલાય સાધુ એવા હતા કે જેના ગળા કપાયા હતા. અને અમે તો રામાનંદી સાધુ છીએ, અમારા ત્યાં 3 છોકરા હોય ને, 3 છોકરા, એમાંથી એક છોકરો અખાડાને આપી દેવો પડતો કાયદેસર. અને એ છોકરો એટલા માટે આપતા હતા કે આપણો ધર્મ જળવાય, આપણી સંસ્કૃતિ જળવાય.
હમ. હા હા.
અને અમે ગામે ગામ એક સાધુ એક ગામમાં રામજી મંદિર, તમારા ગામમાં રામજી મંદિર હશે? ગામે ગામ રામજી મંદિરની સ્થાપના કરીને ખાલી લોટ ઉપર અમે જીવન ગુજાર્યું.
હશે.
સમજ્યા કેમ ગુજાર્યું? કે ધર્મનું રક્ષણ થાય. આજે હું જ્યાં બેઠો છું ને ત્યાં 30 વર્ષનો છોકરો છે, હવે એ કંટાળ્યો છે, ગામમાંથી આવક નહીં થતી એટલે મારે બહાર સિટીમાં કમાવા જવું છે. અને આ ભાઈ જે મારી જોડે બેઠા છે, જો બતાવું, આ ભાઈ જે બેઠા છે ને એમની અમદાવાદની અંદર દુકાન છે, આપણે શું કહેવાય એને, ગ્રાફિક્સ ડિઝાઇનની. દર મહિને લાખ રૂપિયાની એમની આવક છે.
હમ
લાખ રૂપિયાની દુકાનના શટર પાડીને રામચંદ્ર ભગવાનની પૂજા કરવા માટે અહીંયા આવ્યા. ત્યારે આ દેશની સંસ્કૃતિ અને આ દેશનો ધર્મ સચવાય.
હમ
અને જ્યારે એ સંસ્કૃતિ ઉપર આ લોકો પ્રહાર કરે અને ખોટી એમ ધર્મ જે પુસ્તકો સાથે ચેડા કરે, આ સંસ્કૃતિ સાથે ચેડા કરે, ત્યારે તકલીફ તો અમને થાય ને ભાઈ.
હમ હમ હમ
કારણ કે ઈરાનમાં સંસ્કૃતિ પતી ગઈ એટલે દેશ પતી ગયો. અત્યારે મુસ્લિમોનું શાસન છે. અફઘાનિસ્તાનમાં સંસ્કૃતિ પતી ગઈ, દેશ પતી ગયો. આફ્રિકામાં સંસ્કૃતિ છે જ નહીં, અત્યારે એ લોકો અંગ્રેજી ભાષા બોલે છે. ઈરાનીઓ ફારસી ભાષા નહીં બોલતા, એ ઉર્દુ ની એ બધી મુસ્લિમ લેંગ્વેજ બોલે છે, અરબી લેંગ્વેજ બોલે છે.
હમ.
અત્યારે કોઈ પારસી ઈરાનમાં જોવા મળે તમને?
નહીં.
અત્યારે કોઈ હિન્દુ આપણો અફઘાનિસ્તાનમાં જોવા મળે છે? બલુચિસ્તાનમાં, પાકિસ્તાનમાં જોવા મળે છે?
નહીં.
કેમ નહીં જોવા મળતો? સંસ્કૃતિ પતી ગઈ.
પાકિસ્તાન, પાકિસ્તાનમાં તો હશે હજી અમુક ટકા.
એ 2-5%. કેમ પતી ગયું?
હા હા.
કારણ કે ત્યાં સંસ્કૃતિ પતી ગઈ. એટલે સંસ્કૃતિની હળીઓ ના થાય. જે આપણી પરંપરા ચાલી આવે, રામ ચાલે છે, કૃષ્ણ ચાલે છે, એમને એમને એમ રહેવા દો.
હમ હમ.
અને આપણા સ્વામિનારાયણને ઉપર ચડાવો. આપણે એવું નહીં કહેતા કે એમને મૂકી દો. આપણે રામને પગે લાગીએ, કૃષ્ણને લાગીએ, અને આપણા મનમાં સ્વામિનારાયણ પ્રત્યે વધારે ભાવના હોય તો સ્વામિનારાયણને ઈષ્ટ દેવતા તરીકે સ્થાપિત કરીએ.
હા હા, બધું હા. હા હા હા.
કારણ કે જો સંસ્કૃતિ,
હા, એ રીતના તમા એ રીતના વાત તમારી બરાબર છે. હા, જો આ રીતના.
હવે એક બીજું ઉદાહરણ તમને આપું. કોઈ ઝાડ છે, કોઈ વડનું ઝાડ છે, બરાબર, કે પીપળાનું ઝાડ છે, એની 100 શાખાઓ હોય ને, 100 ડાળીઓ હશે. હવે એ ડાળી, એક ડાળી એવી મજબૂત થઈ જાય અને એમ કે હવે હું આ થડથી અલગ થઈ જાઉં, તો એ ડાળી જીવી શકે?
હમ હમ હમ.
એના થડ જોડે બંધાયેલું રહેવું જ પડે, નહીં તો એ થડને કઈ ના થાય, પણ એ ડાળી સુકાઈ જાય.
હા, એ તો. હમ હમ હમ
ખરી વાત કે ખોટી વાત? એટલે તમે એક સભ્ય માણસ છો, સજ્જન માણસ છો, સમજુ માણસ છો પાછા, અને બહુ લાગણીશીલ માણસ છો.
હમ હમ
તો જેટલા સારા સારા માણસો છે એમને જઈને વાત કરો કે સાલું આપણે આ રીતે સામસામા લડ લડ કરશું ને અને એકબીજા ઉપર આક્ષેપો કર્યા કરશું ને, તો આ વસ્તુનું સમાધાન નહીં થાય. આપણે તર્ક બુદ્ધિથી કામ કરવું પડશે. તકલીફ ક્યાં છે અને જ્યાં તકલીફ છે ત્યાં સોલ્યુશન કરવું. નહીં તો શું થાય ખબર છે? સ્વામિનારાયણના ચાંદલો ભાડેલા લોકો જોશે ને એટલે લોકો એમના ઉપર થૂકશે કે જવા દે ને સાલો સ્વામિનારાયણીઓ છે, અથવા એની પ્રત્યે આમ નફરતની દ્રષ્ટિએ જોશે.
હમ હમ.
આવું થાય એમ. અને એની પાછળ તમે જવાબદાર નહીં, તમે લોકો સારા જ છો. જે લોકો માને છે બિચારા દર મહિને એમના પગારમાંથી 10% જઈને ધર્માદો કરી આવે છે, શિક્ષાપત્રીમાં જે પ્રમાણે અનુસરવાનું કીધું છે એ પ્રમાણે એ લોકો કરે છે, અગિયારસો કરે છે, ઉપવાસ કરે છે, દાન દક્ષિણા કરે છે, તીર્થયાત્રા કરે છે. આ કેમ કરે છે?
કરે.
તો એ ધર્મ લાભ માટે જ, આત્મકલ્યાણ માટે જ કરે છે કે ભાઈ આપણા પરિવારમાં સુખ શાંતિ રહે, સંસ્કારી, હા, આપણી પ્રજા સંસ્કારી પાકે, આ માટે જ કરે છે ને, કોઈને કઈ આના સિવાય બીજો લક્ષ કરો, પણ આપણે લક્ષ ભટકી જઈએ છીએ.
હમ હમ. હા.
આપણે શું કરીએ છીએ, આ મોટો આ નાનો, આને આમ કર્યું, એવા એવા પ્રસંગો છે, તમે વાંચજો તમારી ચોપડીઓ, તમને એવું. અને આપણો ઇતિહાસ, આપણું જે સાહિત્ય છે, આપણા જે શાસ્ત્રો છે, શાસ્ત્રો કોને કહેવાય? વેદો છે, ઉપનિષદો છે, દર્શનો છે. આ વાંચશો ને, વિવેક ચૂડામણી છે, આ એક પુસ્તક લખી નાખજો, શંકરાચાર્યનું વિવેક ચૂડામણી. જે વ્યક્તિને વિવેક ના આવડે ને બ્રહ્મ જ્ઞાનને ક્યારેય પ્રાપ્ત ના કરી શકે. અને વિવેક કોને કહેવાય? કે જે આત્મા કોણ છે, અનાત્મા કોણ છે, નિત્ય શું અને અનિત્ય શું. એકવાર વાંચજો બુક.
આ છે ને શંકરાચાર્યના જે ષટપટ પંજરિકાની અંદર જે 32 શ્લોક છે ને, ઈ જો શંકરાચાર્ય જે શ્લોક આપ્યા ને ભજ ગોવિંદમ, વાંચ્યા છે તમે?
હમ હમ
વાંચેલા?
હા, વાંચ્યા છે મેં.
હા, એક નંબર શ્લોક છે, 32 શ્લોક નું જે પુસ્તક છે આખું, બહુ જોરદાર, એમાં બધું આવી જાય તમારે ખાલી.
હા હા,
એ હું 100 વર્ષ.
હા, એટલે લડવાની જરૂર નહીં. એટલે મારે તમને ફોન કરવાનું કારણ એ જ હતું કે આ રીતે પ્રેમથી કોઈને સમજાવીએ ને તો તમને મગજમાં વાત ઉતરી ગઈ કે સાલું ક્યાંક કમી અમારામાં, ક્યાંક અમારામાં બી હશે.
હા હા હા
અમુક લોકો વધારે ઉતાવળિયા થઈને ખોટી ખોટી એવું ના કરવું જોઈએ.
હા હા અમુક, હા અમુક
હું માનું છું કે ભાઈ આટલી ઉતાવળ કરીને આવી ભગવાનની નિંદા ના કરાય કોઈ વ્યક્તિ.
કોઈ માણસને વાત કરો તો સમજાય એ રીતના તમે જે વાત કરી ને તો કોઈ માણસને મગજમાં અમુક અંશે થાય, પછી બોલવા જ મળે તો એમાં કોઈને નહીં થાય, તીખારા થાય, એવું થાય.
હા, એટલે કઈ વાંધો નહીં, આપણે કોન્ટેક્ટમાં રહીશું અને આ રીતે ચર્ચા કરતા રહીશું.
વિડીયો હજી એકાદો વિડીયો મૂકીશ હું આ રીતના જે.
100% મૂકો, અને તમારું જોવે છે લોકો તો તમને તમારી વાત માને ખરા. બરાબર. આપણો વિડીયો છે ને, હું કદાચ જો અવાજ આવશે ને તો હું તમને સેન્ડ કરી દઈશ, એટલે એમાં શું શું ચર્ચા થઈ ને એ તમે જોઈ લેજો.
હમ. હા હા
બરાબર, એટલે તમને વાત કરવાની ખબર પડે કે કઈ રીતે વધારે. બરાબર.
હા, અને તમારું નામ શું?
મારું નામ પ્રકાશ, પ્રકાશ સાધુ.
અચ્છા, અમદાવાદ કઈ જગ્યાએ રહેવાનું?
અમદાવાદમાં ગોતા જોડે રહું છું, ઓગણજ ગામ છે ને અહીંયા.
અચ્છા, હું અમદાવાદ આવ્યો તો આપડે શું કેવાય નવરંગ ઓલું ઉત્તમનગર ને ઠક્કર નગર ની પેલા કયું આવે?
હા, એ પેલા છેડે આવ્યું, એ બીજા છેડે આવ્યું.
હા, પણ ઈ શું કેવાય મેન રોડ આવે ત્યાં હમણાં ઉદઘાટન હતું ને ત્યારે આવેલો હું.
એ પેલો હશે, અરે રિંગ રોડ ઉપર જ છે ને બધું. આમ આમ અંદર પેલો નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે નંબર 8 ને એ પેલી બાજુ રિંગ રોડ આવે મેન.
હા, આપડે સુરત થી આવીએ ને એટલે ત્યાં.
હા, એ સીટીએમ હાઈવે વાળો હશે.
હા, ત્યાં swaminarayan
સીટીએમ જે. હમ?
વડાપાવની દુકાન નું ઉદઘાટન હતું, શ્રીજી વડાપાવ પટ્ટી.
હે?
હા, ત્યારે હું આવેલો, હમણાં જ તે આવેલો. મહિનો દિવસ થયો.
ના, આવો તો મળો ચોક્કસ. આ વખતે આવો એટલે મળો. બરાબર.
હા હા.
મારો નંબર સેવ કરી રાખજો.
હમ. હા, તમારું ગામ?
મારું ગામ તો પાટણ બાજુ. પાટણ.
પાટણ. પાટણ, હા. તમારા સરનેમ?
સાધુ, સાધુ કઉ છું ને, રામાનંદી સાધુ.
હા હા હા, સાચું, હા.
ચલો, જય સિયારામ.
ઠીક, જય સિયારામ.
હા. વિડીયો મૂકે સામને એને સમજાવી દીધું, પોપટ બનાવી દીધો. એ મૂકે છે, મૂક.